હે ભૂ બાપુ બાપુ, મારા સભાના બહેનારો હે મારા મારા છોકરાના
એ
માં ધન્ય.
ભગવાન ખમા ખૂબ સારું ખૂબ સારું. મારા પ્રભુ હવની લાજ રાખશે.
હાજુ મારી.
ભાઈ આનંદભાઈ પરાના જહાજ
માં માં.
મારા જોગણી મેલડીના ભગવાન ખમા.
હાજુ મારી.
ખરો ભાઈ, દરેકની વેળા મારો ભગવાન લાવશે ભાઈ.
મામા સાચું સાચું મારી.
ખરું મારી.
એ વિશ્વા
હવની ભાઈ ભલા ભાઈ વેળા વેળાની સોય હે.
મામા વિશ્વા સાચું
દહકો સંતુભાઈ દુઃખ તો દહકો સુખ હે.
સાચું માં.
રાત ને તો દાડો, એટલે દરેકનો ટેમ આવે.
હાજુ મારી.
સ્વભાવ વાળું દુઃખ આવે ઢિયાટી ના દો, સુખ આવે છલકી ના દો, કોઈ દાડો વગર દુઃખ આકાશી ના થાય.
સાચી વાત છે.
પણ લવજી અત્યારે માતા બોલતી છું, મારા દેરાના ભગવાન બોલતા છે.
બાપા.
શું કહું છું વિપુલભાઈ,
માં માં
અત્યારે મારા દેવના ભગવાન બોલતા છે ને વેળા લઈને ઉતરી છું.
હાજુ.
બાપુ બાપુ.
ખૂબ મજા કરું છું. અત્યારે
માં માં
માં મજા.
પાટણમાં ઉતરો એ દાડે એની સધીન ભેળી થઉં છું, એને
સાચું
ખરું મારી.
લઈને પાટણમાં દેરાહણું કરવા ઉતરું છું, એને મોર કરીને ઉતરું છું, એનો કાંટે વાટલું લઈને ઉતરું છું.
હાજુ મારી.
જગત પૂછે પાટણમાં ઉતર આલ્યા વગર જપતી નહીં.
સાચું
સ્વભાવ વાળો પાટણના મેમનો અત્યારે હું વડા દુકરા હાની અંદરમાં રેડાની અત્યારે બાબા હરિયાની માતા બોલતી છું. મારા મેલડીના ભગવાન અત્યારે બોલતા છું.
માં માં.
તમે મારો સંગ કર્યો છે. સ્વભાવ વાળો
માં માં
ખમા કહું છું અત્યારે ચોય ખમામાં ખમી નહીં આવવા દે મારો ભગવાન, એવું અત્યારે હું દેવ બોલું છું. કિરણભાઈ, અત્યારે મારા દેવના ભગવાન કહેતા છે આનો
માતાનો મારો બાપા.
જે જે આ મંડળમાં બેઠા છે દરેકને ભાઈ ખમા. વિશ્વ રાખવું, વિશ્વ એ જેનું છે ઓણ જેનું ના તરીકે તમારે ચાલ્યું તો વિપુલ અત્યારે માતા બોલતી છું.
માં માં
જેને જેને વિપુલભાઈ ભલામણ કરી, જેના જેના વતી તમે અગર નોશી મારા આગળ ખોળા ભાખરી કરી ઉત્તર હાલ્યા વગર નહીં જતું.
સાચું.
હા, મારે હાલે એક હજાર ટકા.
સભાવાળો જેના જેના જેને મને પૂછ્યું ને આનો શું હું મને હુજવી લીધું છે ને, અરે એમ કીધું કે હજાર ભુવા ફરી વળ્યા ચંદુભાઈ,
સાચું.
હા હા
આવું અમને કોઈ ના કીધું. એટલે મારી ધૂણીની નોખ છે ને અત્યારે હું સ્વતઃ નરસિંહનું દેરું છું.
બાપા માં.
માતા
બાપા બાપા.
માં માં
લવજી હાલ બોલું તો મારો રોમ દેરો નતો તાર
મામા. બાપુ.
માં માં
દાડે ભાઈ સરને મળી હતી, દાડે ભાઈ સર નહીં હતું ધૂણીશ તો આ બેન જાહેરી દાડે હું સ્વતાની માતા બોલી સો મરી જાતો ધૂણી મારવા જો મારો એ દાડેની આજે એના યુગમાં ધૂણી છું પાછી મારા થઈને રેજો ચોય હું ના મેરો દેહમાં મારું
હા, માં સાચી વાત છે બાપા. બાપા, તારી વાતો બાપા
મામા.
કર્યા.
બાપુ બાપુ.
મેં બોલું છું રાતના બાર વાગે વર્તો કર્યો કે દાડે દસ વાગે આવ્યું બનશે.
સાચું.
આ નંદરી ના બન્યું તે વસ્તી મારો સંગ ન કરો.
બને બને મારે
સાચું માં.
સભાવાળો વિપુલ બોલી શું બનાવીશ
રાજુભાઈ.
બનાવે મારે
સાચું માં. વિશ્વાસ તારો માં.
યાર છો નહીં. જેને જેને મારા રોમનો રંગ લાગ્યો શ્રવણભાઈ સભાવાળું હું ભક્તું હું તમારા બાપની હદાયની વાતો હું શું કહો છો?
માં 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 માં.
ચોય યાર છો નહીં હું તારો હું ના ભેગા કે ચંદુભાઈ લોબુ નહીં કરતું પણ પચીસ અને ત્રણ અઠ્યાવીસ વર્ષ પાછા પડે ચિત્તર જોતો જેવો હતો.
જબર મારી
બહુ ખરાબ હતું.
હે
ઘણી ઘણી વિપત પડી
તો એ દાડે જેવો હતો આજનો દાડો જેવો હે
સોનાનો છે મારી તો ખૂબ ખૂબ મજા કરાવી.
સાચી કહું છું, મને બે વર્ષ મજૂરી કરવા છે. આજે ભાઈ દુનિયા મારી તારી ભાટન મારા ગુરુ ગોમ તારે મારું
કઈથી આયને ભૂલ તિયારી
હે
માં
વિપુલ હવારાની મારી રાહ જોઈ રહ્યા ચાર છોકરા હાજી વાત આવે ને મને ઉત્તર આલે.
હાચું હાચું મારી.
હવારાના અરે મીની જેમ મારી વાટ જોઈ રહ્યા.
માં હોય હોય ટકા હાચું.
હા તો આજે પાટણમાં ઉતરીશું કે હમણાં અડધા કલાકમાં ધણીને પુષ્પાને ઘર ભરી થઈ ગયું.
હમ
દેરું મન મારે મળી ગયું હાલતું. શું કહો છો?
મામા.
કોઈ પણ વસ્તુનો લાભ કર્યો પડે, લાભ વગર નહોતો.
સાચું.
દેરું મારે નતું હાલતું. દેરાન કકરેજી કકરેજી આખા પાટણમાં ઓટા મારે ગઈ. એ દાડે સધીને આ પાટણના પીરોની સોચીઓ લાગી હતી ને, સધીને મારક નતા હાલતા ને, આપને ધરતી બંધ થઈ ગઈ હતી ને, એમ આવાના દેરા આજે અમુક ઘરનો દરવાજા બાંધેલા હતા.
હાચું. મા મા
એટલે ફરતી ફરતી ફરી ચારે દિશે ફરી ના હમ હું મારા ઘેર પાછી આવી.
મા મા
સોથાની બત્રીસો નું દેરું હું હતું, હું લેવા આવી
આઈ.
આઈ
પાછી.
હા,
તારી.
હે હું લઈને હેજા નહીં બોલા કીધું કે આવું ફરી મારું નોમ ગોરીનું દેરું
હમ
લઈને આવ્યો.
છે, સપૂત મારું નોમ માતા.
મા મા
આમાં
લે કન્યા બોલ ત્યાં ધણીને ઘેરજી. ધણીને કોઈ ભૂવે નોમ નિશાની નહીં આલી હોય, કોઈ આલી હતી?
મારી ના
કોઈ નોમ નહીં કીધું. દેરો તો જગત કે જનરલ નોલેજમાં ભૂવા પણ અડે, હું નહીં હાંકનારી.
હા માળી.
હે લવજી માતા બોલું છું ને એમ બોલી હતી કે જેટલો ગોમ હરી વાળું શું ગોતું, જગત તો એમ જ કે ભાઈ.
બાપુ વાત છે.
કઈ દીધું હાલ.
હે
એ તો કઈ.
ચંદુભાઈ કોઈ કેમ કે તમારા પાસે શીખો તારા હાલે મેં આલી જાપડી બધા જનરલ નોલેજ બે ચાર નોમ લે, પણ ચિયાથી ચીવ રીતે આયા ગોમ તો કેવો પડે ને.
હાચું હાચું.
એમ કીધું મને શરીયત વાપર્યું છે,
હાલ જ આપણે એમ
શરીયત વાપર્યું તો બધા હર ઓટો મારીને ઓકડા નો અમને કરવા ભેળો. ભાઈ જો એ પર પથારીએ પુરાવો મળી ગયો.
હા
સાચું.
ઠંડા માવતરે પુરાવો આલી દીધો, વાત સાચી છે.
સો ટકા.
ઘણી અંદર મગજમાં વાત નથી, પણ ડોશીમાં પુરાવો આલી દીધો.
હાલ લીધો.
દિવાળી જવા દે,
હાચું.
સાચું માં.
દીવ દિવાળી આવે તારા ઘેર હારાની બે વાતો પૂરી ના કરું તો બોલો મારું નામ દેરું નથી.
મા મા
માતા
મા
માતા બોલતી છો તારે હારાના બે ટોપા વિપુલ ના કરું, મારું નામ દેરું નથી.
બાપુ. મા મા
એ દાડે એવું બોલીશું મને તેડવા આવશે. એ દાડે
સાચું મારી.
ગમે એટલો ખોટો હપાડો નહીં લગાવ.
હાચું.
શું કહું છું, મને તેડવા આવશે.
આઈ ભાઈ માં
શું કહું છું, આ ભાઈ ન્યાય ના હાલવા બે હું નવાડે ઢોકરો ઉપર ના ઊભા કરું લવજી માતા બોલતી છું તારે અગમ મોણી ભોગતી છું કે આવું બનશે બને તાર વસ્તી મારો.
મામા
હા, મારી થોડું હોય ને બધું તો કેમ થોડું હોય.
હે તો મારો શંકર શરણ કરી બટા ચો હજાર છો ની તમારી માતા ધૂણી રહી હતા. હે દેહમાં રાજા ના કરું મારા ગોડીનો મેળ છે. શું કહું છું સરવણ ખબર શું પડે બટા હું તમારા બાપનું હદાયેલું દેરું છું, તમને ખબર શું પડશે? હે
મારા વહુડાના ડાગવાળાએ પારખ્યો છે. મન રોતો ભાળીને રોગી યાદ તન હશે. પારખોએ પારખી લીધી મારું ભય માયા મોરી. મનો થાજો મારી ગુણ ભય મોતી મોતી.
પછી
માં થોડો આમ લમણો કરજે ભાઈ.
સારું બનશે.
સદીમાં સેવા કરે, બિચારો તકલીફમાં છે.
ભગવાન લાજ રાખશે તો તો પાટણની સધી કરી જગતથી નહીં થાય.
માં માં
સાચું.
હે એની કરેલું છે એને કોમ બોલતા હોય તો ભાઈ જને જને ટોપો કરે એને કરી જગતની કરી નહીં. પણ આ ભાઈને તારે કોઈ રોમ રજા હાલતું છે, ભગવાનને ગમતું છે, કોઈ વાત હુજે જ કે નહીં. પૂછ્યા વગર ભાઈ કોઈને કહેતી નહીં.
માં માં
સાચું.
કોઈ પૂછે મને હુજે દેરા બે બે જવાબ આલે.
સાચી વાત.
સાચું માં.
તો ભાઈને એક જ સવાલ કરવો છે, ભરતું હોય તો આ પછી ખોટું હોય તો પાછું આવી
કોઈ પાટની જાય બાબુ.
ના ના પાટની કોઈ એમ
હા, મારે
કોઈ કોઈ
તો બોલ.
તારે તું તો બોલે ઓકડા ફીટ હોય અમારે.
એમને માતા બોલી
એવું કોઈ નહીં. દોણા ના હોય ફૂલ નહીં કરી નાખે, ફૂલ ના હોય તો ધીત ધાત દેવાનું. હું કહી દઉં કે આવ્યું છે બચ્ચે જ હોય વગડે થોડા દોણા ફેદવા બે ઉતાર.
હા હા, મારે.
સાચું મારી.
હે.
સાચું સાચું.
જોવાનું ગમે એ ધૂણવાનું થાય.